જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે ને. આજ તો જો આપણે આપણા હે ને કાનાના વાઘા ધોવાના છે. તો જો આપણે આટલા ધોઈ નાખ્યા છે, હજી આટલા ધોવાના પડ્યા છે ને અહીંયા પણ ધોવાના જ છે. તો આજે આપણે ને ભગવાનના કપડાં ધોવાના છે. હલો આપણે ફટોફટ ધોઈ નાખીએ. આપણા કપડાં ધોવાઈ ગયા, હવે ભગવાનના કપડાં ધોઈ નાખીએ આપણે. જો હેલો ગાઈસ, તો જો આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે ને આપણે બેસી ગયા છે. શ્રુતિના ચોપડા આવી ગયા છે નવમા ધોરણના, તો આપણે એમાં પુઠ્ઠા ચડાવવાના છે. તો હાલો આપણે ફટોફટ પુઠ્ઠા ચડાવી દઈ અને શ્રુતિ પણ આપને હેલ્પ કરાવે છે. તો જો આપણે ચોપડામાં પુઠ્ઠા ચડાવવાના છે અને શ્રુતિ અહીં બેઠી છે ટેપલર લઈને, અને જમનભાઈ ઠેરી રમે છે, અને ભીમજી છે એ બે થઈને રમે છે રહ્યા. બારે ઠંડો ઠંડો પવન આવે છે. હાલો આપણે ફટોફટ પૂઠા ચડાવી દઈ. તો એક આ શેની ચોપડી કહેવાય? હા, પ્રાર્થના પુસ્તક પણ આવી છે. જાનુ પણ આવી ગયા છે પાંદ લઈને. પાંદ લેવા ગયા તા. તો હાલો આપણે ગાડી છોડાવી દઈ ફટોફટ. આવું કે હાલશે? તો જો આપણે પૂઠા ચડાવાઈ ગયા છે ચોપડામાં, હંધાઈમાં, અને અંધારું પણ થઈ ગયું છે. અને આજે આટલો રોલ વધ્યો છે, તે હજી આપણે બીજા ચોપડા આવશે એમાં ચડાવવાના છે. આટલા બે વધ્યા છે. તમને બતાવું હમણાં કે કેવી રીતના ચડાવ્યા છે પૂઠા. તો જો આ બધા ચોપડામાં ચડાવી દીધા છે પૂઠા. હજી આમાં સ્ટીકર ચોંટાડવાના છે અને આમાં નામ લખવાનું છે શ્રુતિનું. એ હજી કામ બાકી છે, તો એ તો શ્રુતિ કરી નાખશે ને. જો આમ અંધારું થઈ ગયું છે. અને આપણે જમનભાઈ જોઈએ ખાટલા માથે.